તો આ તરફ અમદાવાદના સરખેજ વિસ્તારમાં પણ આગની ઘટના બની. ઇલેક્ટ્રોનિક્સ કેબલમાં આગ લાગવાની ઘટના બની. ફાયર વિભાગની ત્રણ ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી છે. જો કે આગ લાગવાનું કારણ હાલ તો અકબંધ છે અને સારી વાત એ રહી કે હાલ તો કોઈ જાનહાનિના સમાચાર નથી. ફાયર વિભાગની ત્રણ ગાડીઓ અત્યારે ઘટના સ્થળ પર છે. સરખેજ વિસ્તારની આ ઘટના છે કે જ્યાં હાલ કેબલ, ઇલેક્ટ્રોનિક્સ કેબલ અહીં જે રાખવામાં આવ્યો હતો જથ્થો, તેમાં આગની આ ઘટના બની છે. ફાયર વિભાગ સતત પાણીનો મારો ચલાવી અને આગ પર કાબુ મેળવવા માટેના પ્રયાસો હાથ ધર્યા છે. અમદાવાદથી મહત્વના સમાચાર, જ્યાં વટવા જીઆઈડીસીમાં ફેક્ટરીમાં આગ લાગવાના કારણે એક વ્યક્તિ દાઝ્યો છે. ફાયર વિભાગની અઢાર ટીમ હાલ તો આગ પર કાબુ મેળવવામાં સફળ થાય. અમદાવાદના ઈસનપુરમાં હાલ જે આગની ઘટના બની, આ તરફ આપને પણ જણાવી દઈએ કે જીઆઈડીસીમાં ફેક્ટરીમાં જે આગની ઘટના બની હતી, અલ્કેશ એન્ટરપ્રાઇઝ નામની કંપનીમાં આ આગની ઘટના બની છે. ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને ત્યારબાદ હાલ કાબુ મેળવી લેવામાં આવ્યો છે. અઢાર જેટલી ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો છે. અંદાજે ત્રણથી ચાર કલાક બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. સોલ્વન્ટ બનાવતી આ કંપની જ્યાં આગ ફાટી નીકળી હતી અને તેના કારણે ફાયર વિભાગ એલર્ટ મોડ પર હતું અને એક બાદ એક કરી કુલ અઢાર જેટલી જે ફાયર વિભાગની ગાડીઓ છે ઘટના સ્થળ પર પહોંચી હતી અને ત્યારબાદ આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી છે. સોલ્વન્ટ પ્લાન સોલ્વન્ટ બનાવતી આ અલ્કેશ એન્ટરપ્રાઇઝ નામની કંપનીમાં આગની ઘટનામાં એક વ્યક્તિને ઈજા પહોંચી છે. અમદાવાદની વટવા જીઆઈડીસીમાં ફેક્ટરીમાં ભીષણ આગ લાગી છે. ફેઝ એકમાં આવેલી છે અલ્કેશ એન્ટરપ્રાઇઝ નામની આ ફેક્ટરી.